કંસ જેવડો થાય ને ત્યારે કોક આવે રાવણ જેવડો કોક થાય ને તો રામ ધક્કો ખાય આવા ઝીણા ઝીણા ખહુરિયા હાટું તારો ડોહાવતું હોય ગામમાં મસરા વધી જાય નગરપાલિકાના પ્રમુખને કે તમે મુખ્યમંત્રીને ફોન કરો કે ભાઈ અમારે મસર વધી જાય કે મુખ્યમંત્રી તલવાર લઈને કાંઈ મસરા મારવા ન આવે એ તો એક દવાવાળાને મોકલો ને તો પંપ ખરડ ખરડ કરીને સોયતરા કાઢ નાખે અને હાટું કાંઈ મુખ્યમંત્રી ન આવે હા પણ નાનું એવું દારૂડિયું પકડાણું હોય તો કાંઈ આઈજી થોડા તપાસમાં આવે યાર હે

એટલે મેં કીધું એને મેં કીધું ભાઈ અત્યારે આપણું કળિયુક છે પરીક્ષાનો સમય છે દાખલા તરીકે જે સ્કૂલમાં પરીક્ષા ચાલતી હોય સાહેબ તો એના શિક્ષક જ ઉપર આટા મારતા હોય ને આ લોકો પેપર લખતા હોય ત્યારે જ ઉપર આમ આટા મારતા હોય સુપરવાઈઝરિંગ કરતા હોય સુપરવાઇઝર હોય ઉપર એનો જ શિક્ષક હોય અને એનો જ બાળક એનો જ વિદ્યાર્થી લખતો હોય આપણી પેટા કઈ અંદર ચૂંટણી હોય હોયટણી હું પરીક્ષા હોય ચૂટનું હમણાં આવવાનું છે ને એટલે એ અથડી ગયું અને ગામો ગામ સૂટણી હોય સરપંચ ને અભિનંદન આપું સૂટણી નો થવી જોઈએ સીઠી નાખી દેવાની ભલે ને પંદર જણા ઉભરે પંદર સીઠી નાખવા જેનું નામ નીકળે ડપ દે ઈ ખોટું નીકળવાનું તો એ સીઠી જ તે તો ઘરના ઘરના નો મઢે બે સીઠી નાખી દે કર નાખવાનું આ આ તો જેને ખબર નથી પડતી નહીં નવી સોવણી સીવી ના આવે મારે ઊભું રહેવું તું વાડીએ ઉભો રે રોજ ઉઠકાય તને વાડીયા રોજ ભાળશે ને તો રોજે ફોટો પડશે લે મારો મોટો ભાઈ શું કરે માફ માર્યો ને યાર એટલે મેં કીધું આ ભાઈ ને વાત કરી ઈશ્વર ધારે તો કરી શકે પણ જે વિદ્યાર્થી પેપર લખતો હોય તો સાહેબ ઉપર ખોટું લખતો હોય તો શિક્ષક એના જ છે પણ દી પરીક્ષા વખતે એમ નથી કીધું કે ખોટું લખે છે એ જોયા કરે છે એમ ઈશ્વરે અત્યારે આપણી પરીક્ષા જોવે છે કે અત્યારે કોણ હારા પેપર ભરી રહ્યું છે કોણ નબળા પેપર પરિણામ આવશે ને તે દી મારો બાપ સોતરા કાઢ નાખશે એમાં કાંઈ ભૂલ છે

જમાય જમાય આવીને હાહુ ઉપર ખીજા હો ભૂલ્યું છે તમારી દીકરીમાં હો ભૂલ્યું ત્યારે સાસુ સરસ હતા સાચી વાત છે જમાય રાત અમારી દીકરીમાં સો ભૂલું છે જ તે એટલે જ અમને સારો દીકરો ન મળ્યો કોઈ દી દોઢ પણ કરવું જ નહીં હા અમુક અમુક બાયુ ને એવી ટેવ છે અમે આવ્યા પછી તમારા ભાઈને બધું સારું છું હાચા કેળા દેખાડે શક્તિ છે સુદામા બેઠેલા થાક લાગ્યો છે વાત ઉપર આવો એ પ્રસંગ લઈ અને પછી આપણે સંતવાણી બાજુ પાછા વળીએ પણ ત્રીજી વાત એ કહું કે ખરેખર રાજુભાઈ ક્યાં ગયો આવે છે ઠીક હું ખરેખર આજે આજે આવ્યો ને આમ તો હમણાં એવું જ થાય છે આખો દી કોક અમને જોવે ને કારણ કે રોજ રાતના ઉજાગરા છે રોજ પાસે કિલોમીટર એટલા આવતીકાલે પછી ચોટીલા પાસે જવાનું

કીધું હા મને કહે તો આપણે એવો જ પ્રોગ્રામ અહીંયા મુંબઈમાં કરવો છે મેં કીધું જીકી નાખીએ ભાઈ ભાઈ મેં કીધું ભલે એક મફત પ્રોગ્રામ કર્યો પણ એની સામે એક પ્રોગ્રામ આવ્યો એટલે હું તો રાજી છું મુંબઈ ગયા પ્રોગ્રામ આવો જ કર્યો ભૂખા કાઢ નાખ્યા સવારે પ્રોગ્રામ પૂરો થયો પછી કીધું ચાલો મિત્રો તો હવે નીકળીએ હા એરપોર્ટનો ટાઈમ થઈ ગયો છે મને કહે ઓકે નીકળો મેં કીધું પણ મને કહે છું પણ મેં કીધું તું ને રાણપડા કર્યો એવો જ કરવાનો છે

આગળ વલ્લભભાઈ આવે કા જવારભાઈ આપશું એમ ભલે પીડ્યું અહીંયા એમ કરીને ગાંધી બાપુ એની કુટિયામાં અંદર ગયા અંદર ઘડી ક્યાંક આટો મારીને પાસે આવ્યા તો શીભડું નહોતું ઓલો ઉલાળી ગયો જેને ના પડી ને એ ઉલાળી ગયો જેની જેની ઈચ્છા નહોતી ને જેનું મન નહોતું ને એને મોગો ભલ લીધો એટલે ગાંધી બાપુ કીધું કે શીભડું કોણ ખાઈ ગયું કે બાપુ મેં ખાધું આપે કીધું ને એટલે તમે મને ના પાડતા હતા ત્યાં પછી મારો વિચાર ફરી ગયો ગાંધી બાબુ કે આજ પછી કોઈ ત્યાં આવતો નહી હોય લુખેશ વાત વાતમાં તમારા શીભડા ખાવામાં વિચાર ફરી જતા હોય ને આઝાદી આઝાદીની લડતમાં ન જોડાઈ શકે તમારા સાલુમાં વિચાર ફરી જાય તો અમારે તો અંગ્રેજોની ગોળીઓ ખાવી ને વાત વાતમાં એક શીભડા ખાવામાં વિચાર ફરી જાય

જે જે માવતરે શરતું કરી હતી કે અમારી દીકરી સુરત છીવાઈ રહે છે નહીં ઓલે બિચારે વ્યાજે લઈ લઈને જે દહ બાય દહ ની ઓડિયું રાખી હતી એમાં જે ગુગો ને ગુગી હલવાણા છે ભાઈ હાવ દહ બાય દહ ની ઓરડી પલંગ એઠે પ્રાઇમ જ પીડ્યા હોય અને પાછા આપણે સુરતમાં રૂમ ચાલે છે એ વાડીમાં ટેસડા કરો ને યાર પણ એ તો પરિસ્થિતિ કરાવતું હોય એમાં જવું પડે એમાં કાંઈ ઓલું નથી એ રૂમમાંથી પાછો બંગલો થાય પણ મને એ થાય કે એ લોકડાઉનમાં એ લોકોએ શું કર્યું છે બાજ તો નીકળાય નહીં ત્યાં તો મોર બોલતા થા આપણે તો આ બાજુ સારું હતું સાહેબ ઘૂઘો ઘૂઘી અને એના બસવા સ છ જણા દસ ભાઈ આમ જ બેઠા હાય છે ને એક બેન મેં ફોન કર્યો મેં કીધું શું કરો છો બહાર નીકળો કે નહીં માયા ભાઈ બહાર નથી નીકળાયો અમારે સુરત કરતા અમરેલી કરતા સુરતમાં ટાઈટ છે લોકડાઉનમાં અમેરિકાના વિઝા મળતા હતા અમરેલી નહોતા મળતા શું એ અધિકારીએ કામ કર્યું છે યાર સોતરા કાઢ નાખ્યા માયા ભાઈ પછી ડાયરો રાખવી છે એ કેવું બોલે ને બહુ મજા આવે